ગુજરાતના શ્રેષ્ઠતમ પર્યટન સ્થળ દીવ ખાતે નાયડાની ગુફાઓ આવેલી છે, જે પથ્થરની પડતર ખાણોમાં સુંદર મજાની કોતરણી કરીને બનાવવામાં આવી છે. તેથી દેશ વિદેશના પ્રવાસીઓ માટે તે આકર્ષણનું કેન્દ્રબિંદુ બની છે. ત્યારે પોરબંદરથી માત્ર 8-10 કિલોમીટરના અંતરે આવેલ રતનપર અને ઓડદર વિસ્તારમાં પથ્થરની અનેક પડતર ખાણો આવેલી છે, જે હાલ બિનઉપયોગી છે. દ્વારકા સોમનાથ national હાઈવે પર પણ ઓડદર પાસે આવેલી ખાણ રસ્તામાં આવે છે. પોરબંદર જિલ્લાને ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે, ત્યારે જો આ ખાણોને વિકસાવીને દીવની નાયડાની ગુફાઓની જેમ તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તો પ્રવાસન ક્ષેત્રે પોરબંદરને નવું નજરાણું મળી શકે તેમ છે. તે ઉપરાંત બહારથી આવતા પ્રવાસીઓ માટે પણ તે આકર્ષણનું કેન્દ્રબિંદુ બની શકે તેમ છે.
પોરબંદરથી માત્ર 10 કિલોમીટરના અંતરે આવેલ આ સુંદર મજાની જગ્યા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવી શકાય તેમ છે. રતનપર અને ઓડદર વચ્ચે આવેલી પથ્થરની આ પડતર ખાણો જે રીતે દીવમાં નાયડાની ગુફાઓ છે એ જ રીતે વિકસાવવામાં આવે તો પ્રવાસીઓ માટે આ આકર્ષણનું કેન્દ્રબિંદુ બની શકે તેમ છે. દ્વારકા સોમનાથ national હાઈવે પર ઓડદર નજીક આવેલી આ પથ્થરની પડતર ખાણોમાં જો વિકાસની દ્રષ્ટિએ વાત કરીએ તો લાઇટિંગ સાથેની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તો national હાઈવે પરથી પસાર થતા પર્યટકો પણ તેની મજા માણી શકે તેમ છે અને એની સાથે સાથે પોરબંદરવાસીઓને પણ ફરવાલાયક નવું નજરાણું મળી શકે તેમ છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.